હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા જય ખોનબાઈમાં. કેમ છો ડાયરો? બધા મજામાં? આજના મારા નવા લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે જઈએ છીએ અત્યારે ગોપીને મૂકવા. હાલો પછી આપણે જવાનું છે બગસરા. ત્યાં આપણે બાજુમાં ઓપનિંગ છે રુદ્ર બેટરીનું, તો ત્યાં વતીને જવાનું છે. ચાલો બનાવી લેજો મારા લાસ્ટ સુધી લોગમાં. જો મિત્રો ઝાકળ જો અત્યારમાં. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે દુકાને અને જો મંડપ સર્વિસ લાગી ગઈ છે. હવે આગળ થોડીક વારમાં ઉદ્ઘાટન ચાલુ થઈ જાય આપણે ઓપનિંગ. જો મિત્રો ખુરશી બધું પાથરી દીધું છે, ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા આપણે ગાંઠિયા વણવાનું ચાલુ કર્યું છે, વણેલા ગાંઠિયા રાખ્યા છે. જો બંગલો ચમકાવ્યો આપણે બાપાએ. જો અહીંયા ગાંઠિયાની રમઝટ બોલે છે ને આપણે મગાવી લીધા છે ગાંઠિયા.
દાતા ત્રિજ પુળકનુધારી પ્રભુ ત્રિજ પુળકનુધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી આકાશ પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ
જો મિત્રો, માણકી જાય છે હવે. આ કુલદીપભાઈ જો સેટ કરે છે અને માણકીને જો સર્વિસ બર્વિસ કમ્પ્લીટ કરાવીને તમને બતાવું. જો અપ ટુ ડેટ કરીને આપણે ગાડી દીધી છે ગ્રાહકને. જો ખાલી આમ તમે જોઈ લો એકવાર, કાંઈ ઘટે નહીં ગાડીમાં. આપણે સેલ કરી દીધી છે ગાડી આ. હવે આપણે જો જવાનું છે મૂકવા છે. અહીંયા આપણે પાર્કિંગ કરવાનું છે. જો મિત્રો, અહીંથી આપણા શોરૂમમાં ગાડી લીધી. જો અમે જઈએ છીએ ચોઈસમાં, બગસરાની હાકડી ગલીમાં. હું ને મારા ભાઈબંધ બે ઉપડી ગયા છીએ.
અહીંથી આવે છે.
અહીંથી આ ગેટમાંથી અંદર જવા ગયો. જો હવે આપણે હાકડી ગલીમાં
એટલે અહીંથી ને
અહીંથી જ આવે
એ બાપા બોલો આવ્યો, ઓલો સીધો ગેટ આખરી ગલીમાં મગાય
તો અહીંથી વાળ લે.
એ બાવા ફેરાવો
મને કેમ આમ લાગે કે આ જ ગલીમાં અહીંથી આવતા હોય એવું. મિત્રો, અમે રોંગ સાઈડમાં આવી આવ્યો.
પકડી
આને આવડે નહીં, ગાડી છે ને હાંકવા મળે મિત્રો આવડો.
હું બેઠો શું કામ ઉતરી જતી
જો મારી ઈજાત કાઢે છે મિત્રો. કહું છું એટલે ભાઈ નથી તોય માનતો નથી. આગલો ગેટ છે અને આગલો ક્યાં
નો હોય તો ટેસ્ટ કરવાનું.
મને તો મિત્રો ત્યાં દેખાતો નથી ગેટ આગળ. તમે આ બાજુ આવ્યો તો કમેન્ટ કરી દેજો.
ના ના, હું આવ્યો તો
જો આ પાણી તો જો મિત્રો, આ પાણી ઉડાડ્યા જાય જો અહીંયા
તારા ચોઈસ હોય.
અહીંયા. હાલો, આપણે ઉપર જવાનું છે અત્યારે પેલા સોઈસમાં. આ સોઈસના પગથિયા
આમાં જ લીધું, ચોઈસમાં જ લીધું હતું.
જો આમ.
હા, ચોઈસમાં જ લીધું.
હે
લઈ ગયા ઓલો આવી તો.
ઇધર ચોઈસ. જો હાલો આપણે લોક બંધ કરી દઈએ અત્યારે. આમાં લોક ઉતરે. ચોઈસમાંથી આપણે લઈ લીધું છે. જોઈ લો આપણા ભાગી છે હવે. જો ક્યાં વયા ગયા પગથિયા આ રહ્યા. જો જ્યાં હોય ત્યાં આપણે ચોઈસ ચોઈસ જ બોલે હો. બગસરામાં મોટું નામ છે યાર. જોઈ લો મિત્રો. હાલો જો મિત્રો આપણે ચોઈસમાંથી નીકળી ગયા છે હાકડી ગલી તરફ. આજે આયુર્વેદિક લઈ જવાનું છે અમારે.
દુકાન મળી રહી નથી.
દુકાનનું નામ શું છે?
એને યાદ નથી જોતું.
આયુર્વેદની.
હા, તો જોતું જઈએ એમ.
જો મિત્રો પાછા વળ્યા આપણે એની જ ગલીમાં, કેમ કે આયુર્વેદિકની આપણે દુકાન ગોતી છે અત્યારે. ઓલી ગલીમાં કીધું એક દાદાએ ભાગા અપના ઘોડા હે. ફાઇનલી મિત્રો જો આપણે આયુર્વેદિકની દુકાન મળી ગઈ છે. હવે આપણે થોડી ટ્રાફિક છે. જો આ શોખમાં છે આયુર્વેદિકની દુકાન. અહીંયા મિત્રો આયુર્વેદિકની દુકાન મળી જાય. જો આ શોખ એક્ઝેક્ટ. આપણે જો બે દવા લઈ આવ્યા આયુર્વેદની. હવે પાછા નીકળી ગયા છે દુકાન તરફ.
હોય લેવાની છે.
મિત્રો જો આપણે ફાઇનલી ઘોડો ફિટ કરી દીધો છે અને એમાં પંપ ગોઠવી દીધા છે. જો ડિસ્પ્લે આપણે બનાવી છે, કેવી લાગે કોમેન્ટમાં કહેજો. જો બહારથી કંઈક આવો નજારો આવે છે તો કોમેન્ટ કરી દેજો. બધા પંપ આપણે ગોઠવી દીધા છે જો કેસ્ટરના. હવે મિત્રો આપણે દેશી જુગાડ છે. જો સીણા શેકવાનું ચાલુ કર્યા છે, હેઠે ભઠ્ઠો કર્યો છે, સીણા શેકાય છે. જો તમને શેકેલા બતાવું બીજા. હવે ઢગલો કરી નાખ્યો અહીંયા આપણે.